નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે વડાપ્રધાનનું રાજીનામું, તો નવા પીએમની કોણ લેશે જગ્યા? સીએમની પણ કરાઈ ધરપકડ અને મુખ્યમંત્રી લાગ્યા રડવા. થઈ મોટી બબાલ અને નેતાને પોલીસે મારી થપ્પડ. ગુજરાતમાં મોટો નિર્ણય અને જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે સર્વપ્રથમ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય. ઉદ્યોગોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય લીધો છે. જીઆઈડીસીને જમીન ફાળવણી કરવાની નીતિમાં હવે સુધારો કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં મળેલી કેબિનેટની બેઠકમાં ઉદ્યોગો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે મિત્રો કે જીઆઈડીસીને ઉદ્યોગ અને ખાણ વિભાગે વર્ગીકરણ કરેલી ત્રણ કેટેગરીમાં જમીન ફાળવવામાં આવશે. આગળના સમાચાર, નેતાની કરાઈ ધરપકડ અને થઈ મોટી બબાલ. પોલીસે તેમને મારી થપ્પડ. પટનાના ગાંધી મેદાનમાં આમરણ ઉપવાસ પર બેઠેલા જનસુરાજના સંસ્થાપક પ્રશાંત કિશોરની ધરપકડ કરવામાં આવી છે. જનસુરાજનો દાવો છે કે પ્રશાંત કિશોરને પોલીસે થપ્પડ પણ મારી હતી, તેનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. હવે જનસુરાજે સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી છે. જનસુરાજે એક્સ પર લખ્યું કે નીતિન કુમારની કાયરતા તો જુઓ. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં પટેલ સરકારની મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે Gujarat State Road Development Corporation દ્વારા રાજ્યમાં હાથ ધરાઈ રહેલા અગત્યના પ્રોજેક્ટ સાથે કોર નેટવર્કને જોડતા અને તેને પૂરક માર્ગો તરીકે કાર્યરત કુલ પાંચ જેટલા રસ્તાઓના રિસર્ફેસિંગ માટે કુલ એકસો ને એકત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવા કુલ એકસો ને બેતાલીસ કિલોમીટર લંબાઈના માર્ગો માટે આ રકમ મંજૂર કરવામાં આવી છે. આગળના મળતા સમાચાર મુજબ પ્રશાંત કિશોરને પોલીસ કસ્ટડીમાં લેવાયા. બીપીએસસીની પરીક્ષા રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર રહેલા જનસુરાજના વડા પ્રશાંત કિશોરને પોલીસે કસ્ટડીમાં લીધા છે. તેઓ બીપીએસસીની વિદ્યાર્થીના સમર્થનમાં જાન્યુઆરી બે થી પટનાના ગાંધી મેદાનમાં ઉપવાસ પર હતા. જ્યારે પ્રશાંત કિશોરની અટકાયત થઈ હતી ત્યારે તેમને ચારે બાજુથી વિદ્યાર્થીઓએ ઘેરી લીધા હતા, પરંતુ અંતે પોલીસે તેને ઝડપી લીધા. હજુ એક દિવસ પહેલા જ પટનાના ડીએમએ તેની સામે કાર્યવાહીની વાત કરી હતી. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, નાગરિકો માટે લેવાયો મહત્વનો નિર્ણય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઈ કેવાયસીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવેથી અરજદારોને તેના ડોક્યુમેન્ટમાં પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખાવવા માટે એફિડેવિટ કરાવવું નહીં પડે. લોકોને એફિડેવિટને લઈને ભારે હાલાકી ભોગવવી પડતી હતી, જેની ફરિયાદોને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે.
સીએમની ધરપકડને લઈને આવ્યા મોટા સમાચાર. અરવિંદ કેજરીવાલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે એક્સ પર લખ્યું કે મેં થોડા દિવસો પહેલા જ કહ્યું હતું કે દિલ્હીના સીએમની ધરપકડ કરવામાં આવશે અને કેટલાક આપના નેતાઓ પર દરોડા પાડવામાં આવશે. આજ સુધી તેઓને અમારી વિરુદ્ધ કંઈ પણ મળ્યું નથી અને ભવિષ્યમાં કંઈ પણ મળશે નહીં. વિશ્વસનીય સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસોમાં મનીષ સિસોદિયાજીના ઘરે સીબીઆઈ દરોડા પાડશે. દિલ્હીમાં ભાજપ હારી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવે મુખ્યમંત્રી પણ રડી પડ્યા. દિલ્હીના સીએમ આતિશી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ભાવુક થઈ ગયા. તેમણે કહ્યું, બીજેપીના નેતા રમેશ બિધુરીએ મારા પિતાને ગાળો આપીને વોટ ન માંગવા જોઈએ. કાકલાજીના લોકોને કહો કે મારા પિતાજીએ શું કર્યું છે. મારા પિતા જીવનભર શિક્ષક હતા અને હજારો ગરીબ બાળકોને ભણાવ્યા છે. આજે તેઓ એંસી વર્ષના થયા છે. મત માટે તમે કોઈ વૃદ્ધ વ્યક્તિ સાથે દુર્વ્યવહાર કેવી રીતે કરશો? બિધુરીએ કહ્યું હતું કે અતિશીએ તેના પિતા બદલી નાખ્યા છે. ભારતની દુશ્મની બડી મોંઘી અને પીએમ આપશે રાજીનામું. અડતાલીસ કલાકમાં કેનેડાના પીએમ રાજીનામું આપશે તેવા સમાચાર હાલ ચર્ચામાં છે. જસ્ટિન ટ્રુડોએ રાજીનામું આપશે તેવા અહેવાલ કેનેડાના મીડિયાએ જ આપ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ભારત સાથેની ટ્રુડોની દુશ્મની, સતત વિરોધનો સામનો અને ટ્રમ્પ મસ્કના દબાણથી ટ્રુડો આ નિર્ણય લેવા મજબૂર થયા છે. તેમના પક્ષના તેમના રાજીનામાની માંગ કરી રહ્યા છે. તેથી ટ્રુડોએ ચૂંટણી પહેલા જ રાજીનામું આપવાની તૈયારી પણ બતાવી દીધી છે. તો મિત્રો, જાણી લો કેનેડાના નવા પીએમ કોણ? હાલ સમાચાર છે કે બુધવારે રાષ્ટ્રીય કોકસની બેઠક યોજાશે. તે પહેલા કેનેડાના પીએમ રાજીનામું આપી શકે છે. ટ્રુડોને લાગે છે કે તેમણે લિબરલ કોકસની બેઠક પહેલા રાજીનામાની જાહેરાત કરવાની જરૂર છે. જોકે મોટો સવાલ તો એ છે મિત્રો કે ટ્રુડો રાજીનામું આપે તો તેમનું સ્થાન કોણ લેશે? હાલ કોઈ નામ સાથે આવ્યું નથી. નવા નેતાની પસંદગી ન થાય ત્યાં સુધી ટ્રુડો પીએમ પદ રહેશે કે નહીં તેની પણ સ્પષ્ટતા થઈ નથી. હવે ગુજરાતમાં નવી નગરપાલિકાની જાહેરાત. રાજ્ય સરકારની નવ મહાનગરપાલિકા વિશે સત્તાવાર જાહેરાત કરશે. પછી રાજ્યમાં મહાનગરપાલિકાની સંખ્યા સત્તર થશે, જેમાં નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર અને આણંદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે. મળતા અહેવાલ પ્રમાણે હાલના નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ વિસ્તાર ઉપરાંત આસપાસના ગામોને પણ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવી લેવાશે અને મહાનગરપાલિકા જે નવી બનશે તેમને નવા બજેટમાં નોંધપાત્ર ગ્રાન્ટ પણ મળશે.